હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મિનિટોમાં ના સોડા કે ના ઈનો એકદમ હેલ્ધી ટેસ્ટી એવા જુવારના pudla અને સાથે ચટપટી ટેસ્ટી એવી ચટણી. સવારનો નાસ્તો હોય કે સાંજ માટે તમે વિચારતા હોય તો બહુ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે એક બોલમાં 1.5 કપ જુવારનો લોટ, તો જુવારનો લોટ તમે ફ્રેશ હોય એ લેશો તો વધારે સારા બનશે. સાથે આપણે એમાં 1/4 કપ જેટલો રવો કે પછી તમે 6 ટેબલ સ્પૂન જેટલો રવો એટલે કે સોજી જે આપણે ઉપમા શીરા માટે વાપરીએ એ મેં ઉમેર્યું છે. 1.5 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. અને હવે આપણે એમાં 3.5 કપ જેટલું પાણી થોડું થોડું કરી ઉમેરીશું. અહીંયા આ બેટર તમે બનાવો ત્યારે થોડું તમારે ધ્યાન રાખવાનું છે, જો pudla તમારા ઉઠલે નહીં તો તમે એને ફ્લિપ ન કરી શકો, તૂટતા હોય તો માત્ર તમારું જે બેટર છે એમાં પાણીનું પ્રમાણ જો ઓછું રાખશો તો pudla છે એ થોડા તૂટશે, તો એ ખૂબ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા 1.5 કપ તમે જો જુવારનો લોટ લીધો હોય તો 3.5 કપ જેટલું પાણી, અને જો તો પણ તમને pudla તમે પાથરો ત્યારે તૂટતા હોય કે બરાબર ન બનતા હોય તો તમારે થોડું થોડું પાણી એમાં ઉમેરતું રહેવાનું. તો 3-4 ટેબલ સ્પૂન, 3-4 ટેબલ સ્પૂન એવું પાણી ઉમેરી દેવાનું. તો 3.5 કપ જેટલું પાણી ઉમેરી બેટર મેં બનાવી લીધું. બેટર તમે જોઈ શકો છો કેવું છે. આપણે એને ઢાંકી અને 5-1 મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું. ચટણી માટે એક પેનમાં આપણે 2 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે 3 મીડિયમ ટમેટાના 2 ભાગ કરી અને ઉપરનો ભાગ કટ કરી અને પછી તમારે આ રીતે ગોઠવી દેવાના છે. અને મેં એક તોતાપુરી જે કેરી કહેવાય એ મેં લીધી છે અને નાની કેરીના 2 સ્લાઇસ આ રીતે કરી એ ઉમેરી દેશું. તમે નાની કેરી હોય તો એક આખી તમારે લેવાની. 4થી 5 લસણની કળીઓ, 2 લીલા મરચાં. લસણ ન ખાતા હોય તો આ રેસિપીમાં સ્કીપ પણ કરી શકો. તો થોડું આદું ઉમેરી દેવાનું, સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને પછી આપણે આ રીતે ટમેટાં થોડા સતળાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછું આપણે એને ઢાંકી અને પાછું 3થી 4 મિનિટ જેવું કે પછી કેરી અને ટમેટાં છે એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાના છે. તો તમારે ચેક કરશો, જો થોડું એવું લાગે કે કેરીના પીસીસ કાચા છે તો ઢાંકી પાછું તમારે 1-2 મિનિટ જેવું થવા દેવાનું. મીડિયમ ફ્લેમ પર તમે થવા દેશો તો 5થી 6 મિનિટ જેવું લાગશે, સ્લો ફ્લેમ પર 7થી 8 મિનિટ જેવું લાગશે. તો આ રીતે મેં બે સાઈડથી 3-3 મિનિટ જેવી કેરીને આ રીતે સાતળી લીધી. ટમેટા એકદમ જલ્દીથી સોફ્ટ થશે પણ કેરીને થોડો ટાઈમ લાગશે. તો આ રીતે હવે કેરી એકદમ સોફ્ટ એવી સતળાઈ ગઈ. ટમેટાની સ્કીન આ રીતે ઇઝીલી નીકળી આવશે એટલે આપણે એના બે ભાગ કરી લીધા. તો આ રીતે ટમેટાની સ્કીન કાઢી ટમેટાને મિક્સર જારમાં ઉમેરીશું. સાથે લસણ અને લીલું મરચું છે એ પણ આપણે આ રીતે સાતળ્યું છે તો એ પણ આપણે આમાં જ ઉમેરી દઈશું. અને જે કેરી આપણે સાતળી એનો પલ્પનો ભાગ, તો સ્કીનનો ભાગ નહીં લઈએ, માત્ર પલ્પનો ભાગ છે એ બે પીસનો મેં આ રીતે લઈ અને પછી પાછી એને આ રીતે અધકચરું એવું વાટ્યું છે. તો પલ્સ બે વાર કરશો એટલે એકદમ સારી રીતે થઈ જશે. સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી પાછું 1-2 વાર પલ્સ કરીશું. બહુ ટેસ્ટી એવી ટમેટા કાચી કેરીની ચટણી તૈયાર છે. ગળપણ પણ જો તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો. બેટરને અહીંયા રેસ્ટ થતાં 5 મિનિટથી થોડો ઉપર ટાઈમ થઈ ગયો છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે બેટરમાં થોડા મસાલા કરીશું. 2 લીલા મરચાં સ્લાઇસ કરેલા મેં મોળા લીધા છે, અડધો કપ ખમણેલું ગાજર, 1/4 કપ જેટલા લીલા ધાણા, 1/4 કપ જેટલું કેપ્સિકમ, 1 ટીસ્પૂન ખમણેલું આદું, અડધો ટેબલ સ્પૂન મીઠા લીમડાના પાન ઝીણા ઝીણા ચોપ કરેલા, સાથે 1 ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા મરી કે મરીનો પાવડર, 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. અહીંયા જો તમને લાગે કે બેટર જાડું થઈ ગયું છે તો તમે 4-5 ટેબલ સ્પૂન જેટલું પાણી પણ ઉમેરી શકો. તો તમે જોઈ શકો છો બેટર કેવું છે. 3.5 કપથી થોડું ઉપર મેં પાણી બેટર બનાવવામાં વાપર્યું છે. હવે મેં નોનસ્ટિક તવો ગરમ કરી લીધો છે. થોડું અમથું ઘી ફેલાવી દઈશું. તવો એકવાર ગરમ થઈ જાય પછી તમારે ડોયાના મદદથી મિક્સ કરવાનું બેટર અને પછી તમારે આ રીતે ગરમ તવા પર આ રીતે બેટરને રેડવાનું છે. આ રીતે તમે રેડતા જાઓ એટલે આ રીતે એકદમ ગોળ ફરતું પૂરા તવા પર આવે એ રીતે રેડી દેવાનું. થોડું અમથું ઘી મેં ફેલાવી દીધું અને પછી આપણે આ રીતે ફરતું ફરતું એકદમ સારી રીતે શેકવાનું છે. તો થોડો થોડો ટાઈમ બધી સાઈડમાં તમારે રાખવાનો એટલે એક સરખી એવી ડિઝાઇન આવશે. અહીંયા પુડલાને શેકાતા 3થી 4 મિનિટ જેવું અને ઉપર તમને હલકું ગોલ્ડન બ્રાઉન એવો કલર દેખાવા લાગે ત્યાં સુધી તમારે બધી સાઈડથી શેકવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો. અને પછી તાવીથાના મદદથી કિનારીઓ તમારે આ રીતે સેપરેટ કરી લેવાની આખા પુડલાની. તો લગભગ 3થી 4 મિનિટ જેવું એક સાઈડ થવા દેવાનું, પછી તમારે આ રીતે એને ફ્લિપ કરી દેવાનું અને બીજી સાઈડ 1થી 2 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર થવા દેવાનું. અહીંયા ગેસની ફ્લેમ પુડલો જ્યારે તવો એકવાર ગરમ થઈ જાય ત્યારે થોડીવાર માટે સ્લો રાખવાનો અને પછી તમારે હાઈ, એ પણ મીડિયમ હાઈ સાઈડ રાખવાનો, એકદમ હાઈ પણ નથી રાખવાનો. અને પછી તમારે એને લગભગ 4થી 5 મિનિટમાં પુડલો તમારો તૈયાર થઈ જશે. તો આ રીતે બે તવા તમે મૂકશો તો બહુ જલ્દીથી pudla તમારા થઈ જશે. તો આ રીતે આપણે પાછો તવો ગરમ હોય ત્યારે ગેસની ફ્લેમ થોડી સ્લો કરી અને પછી આ રીતે તવો ગરમ હોય ત્યારે તમે બેટરને આ રીતે રેડશો એટલે જાળી જાળી પડશે. આ રીતે ફેલાવાઈ જાય એટલે ઘી થોડું આપણે આ રીતે ફેલાવી દેશું અને પછી તમારે આ રીતે બધી સાઈડથી કિનારિયા પર પણ ગેસ આવે એ રીતે તમારે એને એકદમ સારી રીતે શેકી લેવાનું છે. આ રીતે તમે શેકશો બરાબર ફરતું ફરતું એટલે એની જે કિનારીઓ છે ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જશે અને પછી તમારે તાવીથાના મદદથી કિનારીઓને સેપરેટ કરવાની તવાથી અને પછી તમારે એને ફ્લિપ કરવાનું. તો બહુ ધ્યાન રાખીને તમને લાગે કે તૂટી જાય તો બહુ જેન્ટલી તમારે એને આ રીતે ફ્લિપ કરવાનું છે. તો આ pudla થોડા ટ્રિકી છે બનાવવાનું. તમારે બેટરની જાડું હશે તો pudla તૂટશે, પણ બેટર જો પાતળું હશે, તમને લાગે કે તૂટે છે તો તમારે થોડું પાણી ઉમેરીને ટ્રાય કરવાનું એટલે બિલકુલ તમારા એકદમ પરફેક્ટ એવા બધા pudla બનશે. આ રેસિપીથી તમે 8 જેટલા pudla બનાવી શકશો. તો pudla બનાવી મેં રેડી કરી લીધા. સાથે આપણે બનાવેલી ટમેટા અને કાચી કેરીની ચટણી, ગળપણ પણ તમે એમાં ઉમેરી શકો, પણ જરૂર નથી. પુડલામાં જુવારના લોટના લીધે થઈને નેચરલી સ્વીટ ટેસ્ટ આવે એટલે બેયનું કોમ્બિનેશન બહુ ટેસ્ટી એવું લાગે છે. તો તીખાશ તમારે તમારા સ્વાદ પ્રમાણે બેલેન્સ કરવાની. તો સવારનો નાસ્તો હોય, સાંજ હોય અને જો તમારે કાંઈ ક્રિસ્પી pudla એવા ખાવા હોય તો સોડા કે ઈનો વગર ઇન્સ્ટન્ટ એવા તમે જુવારના પુડલાની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.